ભરૂચ આમ આદમી પાર્ટીનો વિરોધ રસ્તા પરના ખાડાઓ મુદ્દે કલેક્ટર કચેરી બહાર દેખાવો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ભરૂચ શહેરના બિસ્માર રસ્તાઓ અને ઠેર ઠેર પડેલા ખાડાઓના મુદ્દે આજે આમ આદમી પાર્ટી આપ એ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાની હેઠળ કાર્યકરોએ કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી માર્ગ પર બેસીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો જોકે બાદમાં પોલીસે દરમિયાનગીરી કરીને આ પ્રદર્શનને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરાવ્યું હતું ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ખરાબ રસ્તાઓને કારણે વાહનચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ખાડાઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા વાહનોને નુકસાન અને અકસ્માતોનું જોખમ વધી ગયું છે જેના પરિણામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ વિરોધ પ્રદર્શન દરમિયાન ના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે વહીવટીતંત્રની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા તેમણે જણાવ્યું હતું કે વહીવટીતંત્ર હાલ દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવી રહ્યું છે જે એક રીતે યોગ્ય છે પરંતુ તેમની પ્રથમ પ્રાથમિકતા શહેરના રસ્તાઓની મરામત હોવી જોઈએ તેમણે તંત્ર પર કટાક્ષ કરતા કહ્યું કે ખાડાઓથી લોકોને જે તકલીફ પડે છે તે તંત્રને દેખાતી નથી પરંતુ ગરીબોના દબાણો હટાવવા પર જ ભાર મૂકવામાં આવી રહ્યો છે જો ખરેખર દબાણ હટાવવું હોય તો મોટા માથાઓના દબાણો હટાવો પટેલે આ મામલે તંત્રને ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે જો તાત્કાલિક ધોરણે રસ્તાઓની મરામત કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે ભરૂચ શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી બહડ હોય આર એન ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી આ તમામ લોકો એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે પરંતુ અધિકારીઓને ધ્યાન દોરાવા માંગુ છું કે આજે કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા સામી દિવાળી કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે ત્યારે આ દબાણ હટાવો એની અમારી કોઈ મનાઈ નથી અમે તમારી સાથે છે પરંતુ વાળા દવાની નીતિ ના અપનાવશો આવે જે દબાણ હટાવવાની મુહિમ જ્યારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરોમાંથી બહાર ના નીકળી અને એસી ની અંદર માવો મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં હટાવતા પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો સમગ્ર જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજ રોજ કલેક્ટર કચેરી પાસે આ ધારણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયા અંદર